મિત્રો, એક માલધારીને મારી વીસ ભુજાળી ચામુંડા અને સંખલપુરની બહુચર જે પરીક્ષા લે છે અને પછી જે ચમત્કાર કરે છે, તો મિત્રો જોરદાર ઇતિહાસ છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ઘણા બધા વર્ષો પહેલાની આ વાત છે અને કાઠિયાવાડની ધીંગી ધરતી માથે એકવાર દુકાળ પડે છે અને જ્યારે વરસાદ પડ્યો નહીં અને તળાવ, કૂવા અને વાવ બધું સુકાઈ જવા લાગ્યું, ત્યારે ગોવાળો, માલધારીઓ, અન્ય લોકો સૌ ભેગા થઈ અને પોતાની ચિંતાઓ કરવા લાગ્યા. પણ મિત્રો, આમ કરતા કરતા સમય એવો બની ગયો કે ચારે બાજુ ગરમ પવન ફૂંકાવા લાગ્યો અને ઝાડ પાન વગરના થઈને ઊભા રહી ગયા. અને પછી તો આજુબાજુના ગામડે ગામડાના માણસો કોઈને કાંઈ પૂછ્યા વગર જે દિશા સૂઝે એ દિશા તરફ ભાગવા લાગ્યા અને આમ થોડાક દિવસોમાં ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા અને કોઈ પણ માણસ હવે દેખાતું નથી. પણ મિત્રો, ત્યારે હવે વધ્યા છે તો ખાલી એક જ માલધારી અને એમનું નામ છે થોભણ બાપા. અને આ થોભણ બાપા એમને એક દીકરો છે અને એમની પત્ની છે અને ઘરમાં દસ બાર ગાયો છે. ત્યારે એમની બાઈ કહે છે કે સ્વામી, જુઓ, આપણે તો ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા છે અને હવે આપણે ક્યાં જશું અને અહીંયા તો રહેવાય નહીં, અને જો અહીંયા રહેશું ને તો આપણી સાથે સાથે આ આપણા અબોલા ઢોર પણ મરી જશે. ત્યારે રડતા રડતા થોભણ બાપા એટલું કહે છે કે હું તો આ ગામ છોડી અને ક્યારેય બીજા ગામના સીમાડે પણ ગયો નથી અને મને તો ડર લાગે છે કે બીજા પંથકના કેવા કેવા માણસો હોય અને આપણે ક્યાં જઈશું. અને ત્યારે એમનો નાનો દીકરો કહે છે કે હે બાપુ, ગમે તે થાય પણ સવારે આપણે આ ગામ છોડીને ચાલ્યા જવું પડશે, નહીતર આ મૂંગા ઢોરની આપણને હાય લાગશે બાપુ. અને ત્યારે થોભણ બાપા કહે છે કે ભલે બેટા, મારો રામ જ્યાં લઈ જાય ને ત્યાં આપણે સવારે ચાલી નીકળીશું અને રાત્રે આપણે આપણો સામાન બાંધી લઈએ. અને આમ રાત્રે બધી તૈયારીઓ કરી અને સૂઈ જાય છે. અને જ્યારે સવાર પડીને ત્યારે થોભણ બાપા તેમના પરિવારને જગાડે છે કે ચાલો ઉઠો, આજે આપણે આપણો માળો મૂકી અને આ પંખીને હવે ઉડી જવાનું છે અને આજુબાજુના ઘરો તો ક્યારનાય ખાલી થઈ ગયા છે. અને જ્યારે થોભણ બાપાનો પરિવાર હવે આ ગામમાંથી તો નીકળ્યો છે, પણ તેમને કોઈ દિશા સૂઝતી નથી કે ક્યાં જવું અને કઈ દિશા પકડવી. અને એમ છતાં પણ તેઓ ચાલતા તો ચાલવા લાગ્યા છે અને ચાલતા ચાલતા રાતવાસો કરતા કરતા તેઓ ચોટીલા પરગણે આવે છે. અને ચોટીલા આવ્યા પછી તેમણે ચોટીલા ડુંગર ભાળ્યો, તેથી તેઓ ત્યાં પહોંચી અને મારી ચોટીલાની ભૂખરા ડુંગરવાળી મારી વીસ ભુજાળી ચામુંડાના દર્શન કરે છે.
અને ત્યાં જઈ અને થોભણ બાપા ખૂબ રડે છે કે હે મારી ભૂખરા ડુંગરવાળી, મારી વીસ ભુજાળી ચામુંડા, મારી આજે આ એક માલધારી તેના ગાયોના ધણને લઈ અને નીકળ્યો છે, પણ મને કોઈ દિશાનું ભાન નથી અને ક્યાં જવું અને પરદેશમાં કેવા માણસો હોય અને મારી ગાયો અને મારા પરિવારને કોક રંજાડે તો માડી મારે શું કરવું અને મને કાંઈ રસ્તો દેખાતો નથી. માડી હું એકલો પડી ગયો છું અને મારો પરિવાર એ પણ આમ પાંખો વગરના પંખી જેવો છે. અને મિત્રો, આમ આ થોભણ બાપા માતાજીને આવી અરજ કરે છે અને ત્યાં જ રાતવાસો કરવાનો વિચાર કરે છે અને ત્યાં જ વાળું પાણી કરી અને બધા ત્યાં સૂઈ જાય છે. અને જ્યારે મધરાત થઈને ત્યારે ભૂખરા ડુંગરથી મારી વીસ ભુજાળી ચામુંડા જાગી અને થોભણ બાપાના સપને આવી અને કહે છે કે હે માલધારી, આજે તું મારા આંગણે આવી અને આમ આંસુડા પાડી ગયો, પણ તારા આંસુડા મને ચામુંડાથી જોયા નથી ગયા દીકરા. અને સાંભળ દીકરા, તું મને એમ કહે છે ને કે તારે ક્યાં જવું અને શું કરવું એનું તને કાંઈ ભાન નથી, તો સાંભળ, આવતીકાલે વહેલી સવારે તારી ગાયો ભેગી એક કાબરી ગાય આવશે અને એ ગાય જે દિશામાં જાય ને એની પાછળ પાછળ તમે ચાલ્યા જજો અને આ ગાય જ્યાં બેસી જાય ને ત્યાં તમે રાતવાસો કરજો અને તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને આ ખાલી ગાય તમારી સાથે છે એવું ના માનતા, પરંતુ એમ માનજો કે વીસ ભુજાળી ચામુંડા સાક્ષાત તમારી સાથે છે. અને આમ આટલી વાત કરી અને માતા ચામુંડા તો અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતા કરતા રાત વીતી અને બીજા દિવસની સવાર થાય છે. અને જ્યારે થોભણ બાપા જાગ્યા અને જઈ અને એમના ગાયોના ટોળામાં નજર કરીને જોયું ને તો સાચે જ એમની ગાયો ભેગી એક કાબરી ગાય આવીને ઊભી છે. તેથી આ થોભણ બાપા એ ગાયને જોઈ અને પ્રણામ કરી અને હસવા લાગે છે. અને ત્યારે એમને હસતા જોઈ અને તેમની બાઈ અને દીકરો આવીને કહે છે કે બાપુ, રોજ સવારે તો તમે રડતા હો છો અને આજે ઉઠી અને આમ અચાનક હસો છો શું કામ અને એનું કારણ શું છે? અને ત્યારે થોભણ બાપા કહે છે કે બેટા, રોજ સવારે ક્યાં જવું એની ચિંતા મને રડાવી દેતી હતી, પરંતુ આજે તો મારી ચામુંડાએ ખુદ આવી અને રસ્તો દેખાડ્યો છે, તો હવે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી. અને આમ પછી તો ત્યાંથી થોભણ બાપાના પરિવારે ચાલવાનું શરૂ કર્યું. ત્યારે પેલી ગાય આગળ આગળ ચાલવા લાગી અને પાછળ પાછળ થોભણ બાપાનો પરિવાર ચાલવા લાગ્યો. અને જ્યાં આ ગાય બેસી જાય છે ત્યાં રાતવાસો કરે છે અને જ્યારે સવારે આ ગાય ચાલવા લાગે એટલે તેઓ ચાલવા લાગે છે. અને પછી તો આમ ચાલતા ચાલતા બેચરાજી પરગણે પહોંચે છે અને ત્યાં આવી અને રાત પડી ત્યારે રાતના સમયે ત્યાં રાતવાસો કરે છે. અને ત્યાં સાંજના સમયે આ થોભણ બાપા ખીર બનાવે છે પોતાના પરિવારને જમાડવા માટે. અને ત્યારે આ બેચરાજીની મારી બાળી બહુચર આમ ઝબકીને જુએ છે કે અરે વાહ, આ તો કોઈ ખીર બનાવી રહ્યા છે.
તો મારે તો જમવું જ પડશે. અને આમ વિચારી અને માતા બહુચર એક ડોશીનું સ્વરૂપ ધારણ કરે છે અને લાકડીના ટેકે ટેકે આ જે ખીર બનતી હોય છે ત્યાં પહોંચે છે અને ત્યાં આવી અને પૂછે છે કે હે ભાઈ, તમે કોણ છો અને તમને પહેલા તો આ પંથકમાં ક્યારેય જોયા નથી. ત્યારે થોભણ બાપા કહે છે કે માડી, અમે તો અહીંયાના નથી, પરંતુ ઠેઠ કાઠિયાવાડ બાજુથી આવ્યા છીએ અને અમારા પંથકમાં સૂકો દુકાળ પડ્યો છે, તો દુકાળ ગાળવા માટે કરી અને અમારો પંથક મૂકી અને નીકળી ગયા છીએ. અને ત્યારે ડોશીમાં કહે છે કે ભલે પરદેશી, પણ આ તમે શું બનાવી રહ્યા છો? અને ત્યારે થોભણ બાપાએ ત્રણ પાણા લાવી અને માટીની નાની માટલી છે તેમાં ત્રણ જણા ખાઈ રહે એટલી ખીર બનાવી રહ્યા છે. પણ આ ડોશીમાને જવાબ આપતા તેઓ કહે છે કે માડી, આ માટલીમાં અમે ખીર બનાવી રહ્યા છીએ અને આજની રાત અહીંયા ખીર ખાઈ અને રોકાઈ જઈશું અને સવારે બીજા પંથકમાં ચાલી નીકળીશું. ત્યારે ડોશીમાં કહે છે કે ખીર બનાવી છે તો ખીર તો મને ખૂબ ભાવે હો. અને ત્યારે થોભણ બાપા કહે છે કે તો માડી, ચાલો તમને પણ થોડી ખીર ખવડાવું. અને ત્યારે ડોશીમાં કહે છે કે હે પરદેશી, તમે મને ખીર ખવડાવશો તો પોતે શું ખાશો? તમારે તો કાંઈ વધશે નહીં. અને ત્યારે થોભણ બાપા કહે છે કે માડી, અમારા આંગણામાં આજ દિવસ સુધી કોઈ ભૂખ્યું માણસ અમે જવા નથી દીધું અને આજે તો પરદેશની વાટે છીએ, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે સેવા થાય એ અમને કરવા દો અને તમે જમી લો. અને ત્યારે માતાજી ખીર જમવા બેઠા છે અને આમ પછી તો માતાજી કહે છે કે ખીર ખૂબ સારી છે, થોડીક આપો, થોડીક આપો. આમ કરતા કરતા બધી ખીર માતાજી ખાઈ જાય છે. અને જ્યારે માં બહુચરને ખબર પડી કે હવે ખીર પૂરી થઈ ગઈ છે, જરા પણ વધી નથી, ત્યારે માતાજી બોલ્યા કે હાસ, હવે બસ કરો અને હવે પેટ ભરાઈ ગયું છે. અને પછી કહે છે કે તમારું સારું થજો કે તમે આવા વન વગડે મને પેટ ભરી અને આટલું ભોજન જમાડ્યું. અને આટલું કહી અને માતાજી ત્યાંથી લાકડીના ટેકે ટેકે ચાલતા થઈ ગયા. પણ પેલી ગાય સ્વરૂપે આવેલી મારી વીસ ભુજાળી ચામુંડા આ ઘટના જોઈ અને મરક મરક મલકાય છે કે આજે માતા બહુચરની પરીક્ષામાં આ માલધારી ખરો ઉતરે છે કે નહીં એ જોવા જેવું છે. અને આમ કરતા કરતા અડધી રાત થઈ ત્યારે બહુચરમાં ચામુંડાને ટવકો કરતા કહે છે કે હે બહેન, આજે મારા આંગણે મહેમાન બનીને આવ્યા છો ને, તો કાલનો દિવસ રોકાઈ જજો, કેમ કે મને તમારા ભક્તે પેટ ભરી અને ભાવથી ખીર જમાડી છે ને, તો એનું બદલું તો મારે આપવું પડશે ને. ત્યારે ચામુંડામાં કહે છે કે ભલે માડી, તમે તો ચુવાડ ચોકવાળી બહુચરી છો અને તમારા આદેશનું પાલન તો કરવું પડે ને. અને આમ કરતા કરતા સવાર પડી, તેથી સવારે ચા પાણી કરી અને આ થોભણ બાપા ત્યાંથી નીકળવાની તૈયારીઓ કરી છે. પણ આજે પેલી કાબરી ગાય આગળ આવી અને ચાલતી નથી, પરંતુ ત્યાં જ ઢીંચણવાળી અને બેસી રહે છે.
તેથી તેનો સંકેત થોભણ બાપા સમજી ગયા અને તેમના પરિવારને કહે છે કે આજે આપણે અહીંયા રોકાઈ જવાનું છે અને ક્યાંય જવાનું નથી, કેમ કે એવી મારી ચામુંડાની ઈચ્છા છે. અને આમ ત્યાં જ રોકાઈ જાય છે અને થોભણ બાપા ત્યાં જ ગાયો ચરાવવા લાગે છે. અને આમ કરતા કરતા વરખડીના ઝાડ નીચે તેઓ બહુચરમાનું મંદિર જુએ છે. તેથી તેઓ ત્યાં દર્શન કરે છે અને કહે છે કે હે માં બહુચર, અમે તો વટે માર્ગું છીએ અને તારા સાનિધ્યમાં રાતવાસો કરવાના છીએ, તો અમારો સહારો બનજે. અને આમ કરતા કરતા પછી બીજા દિવસની સાંજ થવા આવી છે, ત્યારે આજે સાંજે પણ આ થોભણ બાપા પોતાના પરિવાર માટે ખીર બનાવી રહ્યા છે. અને એવા જ ટાઈમે પાછા માતાજી બહુચર ડોશીમાનું રૂપ લઈ અને પાછા ત્યાંથી પસાર થાય છે. અને એ ડોશીમા આજે વિચાર કરે છે કે આજે આ માલધારી મને બોલાવે છે કે નહીં. પણ મિત્રો, ત્યાં ઘટના એવી બને છે કે થોભણ બાપા જેવા આ ડોશીમાને જોઈ ગયા ને એની સાથે જ તેમને બૂમ પાડીને કહે છે કે હે માડી, ગઈકાલે ખીર કેવી બની હતી? કે બેટા, ખીર તો ખૂબ જ સારી હતી અને એવી ખીર તો મેં પહેલી વાર ખાધી છે. અને ત્યારે થોભણ બાપા કહે છે કે માડી, આજે પણ એવી જ ખીર બનાવી છે, તો ચાલો આજે પણ જમીને જાઓ. અને ત્યારે મારી વીસ ભુજાળી ચામુંડા માતા બહુચર સામે હસે છે કે માડી બહુચર, તમારી કસોટીમાં આ માલધારી ખરો ઉતર્યો હો. અને ત્યારે માં બહુચર ડોશીમાના સ્વરૂપે ત્યાં જમવા બેઠા અને આજે પણ તેઓ બધી જ ખીર ખાઈ જાય છે અને પછી ત્યાંથી ચાલ્યા જાય છે. અને જ્યારે જમવાનું કાંઈ વધ્યું નહીં અને ત્યારે એમની બાઈ કહે છે કે હે સ્વામી, આજે પણ જમવામાં કાંઈ છે નહીં, તો ત્રણેય જણા એક એક લોટો પાણી પી અને સૂઈ જઈએ. કે ભલે. અને આમ આટલું કહી અને જેવા ત્રણેય જણા પાણીનો લોટો પીવા ગયા ને ત્યાં તો તાંબાના ત્રાસમાં બત્રીસ ભોજન એમની સામે મારી બહુચરે પીરસ્યા. અને આ જોઈ અને થોભણ બાપા બોલ્યા કે માનો કે ના માનો, પણ આપણી ખીર ખાવા જે ડોશીમાં આવ્યા હતા ને એ કોઈ જેવા તેવા ડોશીમાં ન હતા, પરંતુ નક્કી કોઈ દેવી શક્તિ હતા કે જેમનો આજે આપણા ઉપર આ ચમત્કાર થયો છે. અને આમ પછી તો થોભણ બાપાનો આખો પરિવાર પેટ ભરીને બત્રીસ ભોજન જમે છે અને ત્યાંનો ત્યાં સૂઈ જાય છે. અને ત્યારે રાત્રે એમના સપનામાં કુકડે સવાર થઈ અને મારી માં બહુચર આવે છે અને કહે છે કે હે માલધારી, તારી ઉદારતા અને દરિયા જેવા દિલને જોઈ અને હું બહુચર તારા ઉપર પ્રસન્ન થઈ છું અને તે મને બે વાર ખીર તારા હાથે બનાવી અને પેટ ભરીને જમાડી છે ને, તો એના બદલા રૂપે હું તને કહું છું કે તારી જે બાર ગાયો છે ને એમાંથી એક જે કુંવારી ગાય છે ને એ તને રોજ સવાર સાંજ જરૂર પડશે ને ત્યારે આજીવન દૂધ આપશે અને તમારા મલકમાં જ્યાં સુધી દુકાળ પૂરો ના થાય ને ત્યાં સુધી અહીંયા મારા ગામમાં રહો અને તમને જો વન વગડે ક્યાંય કડવો કાંટો પણ વાગવા દઉં ને એ તો તો મને બહુચરને ઓળખે કોણ.
અને ત્યારે આ માલધારી કહે છે કે હે માં બહુચર, તમે મારા ઉપર પ્રસન્ન હોય ને તો મારું એક સપનું પૂરું કરો માડી. અને ત્યારે માં બહુચર કહે છે કે બોલ દીકરા, તારી ઈચ્છા પૂરી કરવા હું બહુચર તૈયાર છું. અને ત્યારે આ માલધારી કહે છે કે માડી, જ્યારે આ દુકાળના ઓળા પૂરા થાય અને જ્યારે હું મારા મલકમાં પાછો જઉં ને તો ત્યારે તમે મારી સાથે કાઠિયાવાડમાં આવો અને હું તમારા રોજ સાંજ સવાર ઘીના દીવા કરીશ. અને ત્યારે માતાજી બહુચર બોલ્યા કે હા માલધારી, હું તારી સાથે જરૂર આવીશ અને એક નહીં પરંતુ તું બે દીવા કરજે, કેમ કે અહીંયા તું એકલો નથી આવ્યો, પણ તારી સાથે તારી વીસ ભુજાળી ચામુંડા પણ આવી છે. અને મિત્રો, આમ આટલી વાત કરી અને માં બહુચર તો અંતર ધ્યાન થઈ જાય છે. અને મિત્રો, એ દિવસથી એમને રસ્તો બતાવતી પેલી કાબરી ગાય પણ અદ્રશ્ય થઈ જાય છે અને આ થોભણ બાપા ત્યાં જ રહેવાની શરૂઆત કરે છે. પણ મિત્રો, જ્યારે અમુક વર્ષો વીત્યા અને જ્યારે સારો એવો કાઠિયાવાડમાં વરસાદ વરસ્યો ને ત્યારે થોભણ બાપા એમના મલકમાં પાછા ફરે છે અને માં બહુચર અને માં ચામુંડાના પરમ ભક્ત બને છે અને સાંજ સવાર એમની સેવા પૂજા કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ચુવાડ ચોકની બહુચરના અને મારી ચોટીલાની વીસ ભુજાળી ચામુંડાના. તો મિત્રો, તમને આવા ઇતિહાસ જોવા ગમતા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે મિત્રો, માતાજીના નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.